હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગી ગયા છે સવારના 7 અને આપણે શિવાલયે જવાનું બાકી છે, પણ એનું કારણ છે આપણે દેવાંશભાઈ આજ હારો હાર ઉઠી ગયા છે, કારણ કે હંજે હુઈ ગયા હતા 8 વાગ્યામાં. કાલે બપોરે બાએ બહુ હિચકાવ્યો 2 કલાક, પણ બપોરે હું તો નહીં, એટલે હાંજે એવી નીંદર આવી ગઈ ને 8 વાગ્યામાં હુઈ ગયો. હું થાકી ગયો એમ કરીને ઘોડિયા હુઈ ગયો, નીંદર આવી ગઈ. અને અત્યારે ઉઠીને મને કે શંકર ભગવાને જાવું. કઈ બાજુ જાવું? એટલે આપણી પૂજાની બધી સામગ્રી લઈ લીધી છે ભાઈએ. હું આવું છું શંકર ભગવાને. હરખી પકડ ભાઈ. આ શું કરવાનું હોય? આમાં શું ભરવાનું હોય? ફૂલ ભરવાનું હોય, એની ખબર છે. ફૂલ ભરવાની ડાલી છે કા? હાલો, આવું જ ને તાર શિવાલય. સમજો, આપણે નાગબાપા ઉટકાઈ ગયા છે ને લોટી ઉટકાઈ ગઈ છે ને કરતી અત્યારે નું ચડે ને, કેમ શંકર ભગવાનને બા? હા, એવું કે છે કરતી અત્યારે ન ચડવાની, એટલે એ ઉટકવાની નથી, નકર એ ઉટકવાની હોય. એ નાગ બાપા છે એમ લેમાં. હાલો, એ પીતાંબરીથી ઉટકી નાખ્યા છે આપણે. હાલો હવે, હાલો હાલો, આવું ને તારે. એ નાગ બાપા શંકર ભગવાન. હા, એ ઉટકવા લઈ આવ્યો હોય ને આપણે. કાનુડો તો સત્સંગમાં બેહાડે, અત્યારમાં ન હોય. કાનુડો સત્સંગમાં બેઠો હોય. હા, હું દેતી જઈશ, પણ સમજો, કાનુડો સત્સંગમાં હોય, અત્યારે ન હોય. આજ તને સત્સંગ વાળા બધા સંભાળતા હતા કે તમારે દેવાંશ કેમ આવ્યો નહીં? અચ્છા, એમ જો બાને કહેતા કે દેવાંશ ક્યાં ગયો? બા કે દેવાંશ સુઈ ગયો, કારણ કે આ છે ને ચોર છે કાનુડો. સત્સંગ વાળી બાયું અહીંયા બજારે જણ બેઠા હોય એને પ્રસાદ દેવા જાય, દેવા મોકલે ને ભાઈ ઘરે પ્રસાદ લઈ લેવી આવે કે મારે ન ખાવી હોય. નટખટ વેડા કરે કા સત્સંગમાં. હાકરની ચોરી કરી ને તું ઓલું બનાવીને બધાને વહી આવે ઘરે લઈને હાકર. હાકર એવી વાલી, પછી બેઠો બેઠો ખાય. એવું કરાય કોઈ દી? દેવાંશી પપ્પા ઊંધું પાર્યું હવે વીખી નાખશે અને ફીટ કરશે કોશિયા. એટલે આપણે અહીંયા આજ બપોર લગન તો કઈ વાડીએ કામ કરવાનું નથી, મને ખરીદી કરવા લઈ જવાની છે.
રોજ.
ખંડોળા જવું છે મારે. હમણાં મને એવું થાય છે કે તમે કેટલા દિવસ મને કઈ ખરીદી કરવાના થઈ ગયા.
રોજ હે ને, ઠીક, આપણે કંડોળા તો જઈ આવશું, પણ આપણે દી ઉગે એટલે કંઈક નવીન કામ હોય.
હા, હોય.
એટલે હવે ઊંધા પાટિયાનું કામ પૂરું થઈ ગયું અને હવે ધોરિયો કરી આવી આપણે.
હા, અત્યારમાં ધોરિયો કરી દે ને પછી નાનજી બાપા પાણી વૈરે રાખશે.
પૈસા ફિટ કરી દઈશ.
હા,
જો આપણે કંડોરણા તો જવું છે ને, બેટરી બદલાવા જવાનું છે ટ્રેક્ટરની,
કારણ કે આપણી બેટરીની વોરંટી છે 3 મહિના જ આયલી.
એટલે ઓમે કંડોરણા તો જવું છે, તો કીધું ભેગા ભેગું કઈ ખરીદી કરવી તો થઈ જાય, કઈ સ્પેશિયલ આપણે ખરીદી કરવા નથી જવું.
અત્યારે આવી મોસમ હોય તો તમારે સ્પેશિયલ ખરીદી કરવા લઈ જાવ.
હા
કામ ઘણું છે, તો મારે થોડીક વસ્તુ લેવાની છે એટલે ભેગી આવું, નકર મારે મગ કેવા પાકી ગયા છે. અને હવે બપોર પછી વાઢીશ.
હા,
અત્યારે કીધું તમે જાવશો ને તો ભેગી હું આવું જ. હમણાં ધોરિયો કરતા તો ખાલી અડધી કલાક નહીં થાય.
હો જાવો આવવાનો ધક્કો હોય ધોરિયામાં લે ને.
હા, કારણ કે આનાથી કરીએ એટલે કઈ વાર તો લાગે નહીં. જો આપણે ધોરિયો કરવા આવી ગયા તુવેરમાં ને એ બે વાર તો દેવાનસિંહ પપ્પાએ પેલા હાકી નાખ્યા છે કોસિયા, અને હવે નાનજી બાપા બાંધે છે કોથરો, એટલે ધોરિયામાં કઈ કરવું જ ન પડે.
બે ફાલ હાકી નાખ્યા અને હવે પછી ધીમે ધીમે પેલા હાઈકા હોય, અને હવે એકદમ ઝડપથી હાંકશું ને એટલે પાંચ બધી ફગવાઈ જાય બાઈને, એટલે ધોરિયો પરબારો કમ્પ્લીટ પરબાર નાકું જ પાડવાનું એમ.
હા, અને ફારવાય ઠેક લગન હાલી ગયા છે એટલે આગળ મહકાઈ બહુ કઈ હાંધવા પડશે નહીં.
હા, આ બાજુ ધોરિયો નજીક લઈ લીધો, માંડવીનો અહીંયા હતો, આગળ લઈ લીધો આપણે.
હા, જો આપણે ધોરિયો થઈ ગયો એકદમ તૈયાર. સેજ સેજ પારી ચડાવી જો હે, પણ એ હમણાં ચડાવી દે. હાકો હવે ઓલી બાજુનો પૂરો કરી નાખો. તો હવે ધોરિયો આપણે એકદમ પાણી જાય ને એવો થઈ જાય, એટલે હવે આમાં આપણે કઈ કરવું પડે નહીં. ધોરિયો થઈ જાય તૈયાર. ઓલો ખોદી ખોદીને ધોરિયો કઈએ થાય. જો આપણે ઘરેથી નીકળી ગયા ને કંડોરણા પહોંચવા આવ્યા, એટલે કંડોરણા કઈ બહુ જાજુ સેટું નથી, અને આપણે જવું છે ધોરાજી, કારણ કે આપણે હેરની ટ્રીટમેન્ટ ચાલુ છે, એટલે બતાવવા તો મહિને જવાનું જ હોય. તો દેવાનસિંહ પપ્પા કે હાલો ભેગા ભેગા બતાવતા જાય કે પછી ત્યાંથી કઈ કંડોરણાથી ધોરાજી સેટું છે નહીં, એટલે પાછો ધક્કો નહીં.
હા,
મેં કીધું સારું હાલો આપણે જઈ આવી, અને બેટરીનું બધું કામ ભેગું થઈ જાય એમ.
એક એક ધક્કે બે કામ પતી જાય ને, વળી પાછું કંડોરણાથી આપણે કઈ શેઠું ધોરાજી હે નહીં, વળી પાછું બૈડિયાથી ધોરાજી જવું એના કરતા કંડોરણાથી જવું સારું.
હા હા, આમે 28 ઓલી 28 ગયા તા, 28 જ છે, એ મહિનો થઈ જ ગયો.
હા, જો અત્યારે આપણે આવી ગયા છીએ સીજી સ્કિન કેર ક્લિનિક ધોરાજી, એટલે કે આપણા ડોક્ટર સાહેબ નિલેશભાઈ જોશી, કારણ કે આપણે જે નૈનાની હેરની ટ્રીટમેન્ટ હાલે છે એમાં આપણે કોમેન્ટમાં ઘણા આપને પૂછતા કે તમે દવા લ્યો તો કઈ તમને ફેર પડે તો કહેજો. એટલે આપણે નૈનાની જે હેરની ટ્રીટમેન્ટ કરી એમાં 100% ફેર પડી ગયો છે.
હા, વાળ ખરતા તો હાવ બંધ થઈ જ ગયા છે.
હા, નકર તો નૈના માથું ઓરાવે ને તો માથું ઓરાવતા બીતી, માથું ધોવું હોય તોય બીતી, એ બદલે હવે એ પ્રશ્ન હાવ હલ થઈ ગયો છે.
હા, એવો પ્રશ્ન હતો.
એટલે આપણે સાહેબનો ખૂબ ખૂબ આભાર માની, કારણ કે ભલે આપણે દવા લેવા આવ્યા પણ દવા લેવા છતાંય આપણે એની વળતર ન મળે તો નકામું, પણ આપને એનો ફાયદો પૂરેપૂરો મળી ગયો છે.
હા.
એટલે સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
હા, તમે નિયમિત દવા કરી એટલે થયું. દવા પૂરી ન કરો તોય રિઝલ્ટ ન મળે એમ.
હા
અને ખાવા પીવામાં હવે ધ્યાન રાખવાનું છે, લીલા શાકભાજી ને એવું, અને લોહીના ટકા છે એ 10 ને ઉપર રહેવા જોઈએ. આમ તો મિનિમમ લેડીઝને 11, 11.5 તો રહેવા જ જોઈએ.
ના, લોહીના ટકા તો 11 છે, મેં કરાવ્યા હતા.
બરોબર છે? હા, બસ. અને બાકી જે આપણે આપણો પૌષ્ટિક આહાર કહેવાય, દાળ ભાત શાક રોટલી, બરોબર છે, એ નિયમિત બધું ખાવાનું.
હા.
બસ, આડાઅવળા કોઈ બીજા શેમ્પુ કે તેલ કે એવું યુઝ નહીં કરવાનું.
ના, એ શેમ્પુ તો તમે લખ્યું એ જ વાપરીશ.
બરોબર છે? હા, રેગ્યુલર વાપરશો ને એટલે હજી એમાં નવો ગ્રોથ આવશે. અત્યારે ખરતા ઓછા થઈ ગયા, હજી રેગ્યુલર આપણે 3 મહિના ગોળી પૂરી કરવાની છે, બરોબર?
હમ.
2 મહિના થયા ને હજી 1 મહિનો પૂરો કરવાનો છે, પછી આ બે વસ્તુ તમારે કન્ટિન્યુ કરવાની છે.
હમ. હમ.
બરોબર છે? એટલે નવો ગ્રોથ થશે એની અંદર. કલર કે ડાય બહુ ન કરવી.
વાળ સફેદ વાળ જ નથી, એમાં હું કલર કે ડાય.
નહીં, એટલે કોઈ કરતા હોય ના, શોખ માટે નથી કલર કરાવતા
હા,
હા, હોય ઈ.
બધાય, બરોબર છે?
હા.
તો એવી કલર કે ડાય ન કરવી, એનાથી વાળ બગડે.
ના, એવું કઈ નથી કરતા, વાળ અસલ જ ભગવાન દીધા છે, ખરે નહીં તો.
બરોબર છે? રેડી. આ જ કન્ટિન્યુ અત્યારે કરવાની છે દવા તમારે, બરોબર?
હા.
રેડી.
આપણે સાહેબે કીધું એ પ્રમાણે દવા લીધી અને એનું વળતર મળ્યું. અને સાહેબનું કહેવાનું એમ છે કે હજી આખો કોર્સ પૂરો કરો 5 મહિનાનો, એટલે આપણે વાળ ખરશે તો નહીં જ કે, પણ વાળનો નવો ગ્રોથ પાછો હતો એવો ને એવો થઈ જશે. અને આપણે કોમેન્ટમાં પૂછતા હોય તો સાહેબ જરીક તમારા મોબાઈલ નંબર આપી દેજો,
મારો મોબાઈલ નંબર છે 9428615007 અને 97142 20109. આ બે નંબર છે મારા એપોઇન્ટમેન્ટ લખાવવા માટે, બરોબર? અને સમય સોમથી શુક્ર સવારે 9થી 1 અને સાંજે 5થી 8, બરોબર?
એટલે કોઈને ટ્રીટમેન્ટ કરાવી, હા, તો સાહેબનો અચૂક સંપર્ક કરે, કારણ કે આપને ફાયદો થઈ ગયો, 2 મહિના થયા પછી જ આપણે આપણા સબસ્ક્રાઈબરને જાણ કરી.
ગેલેક્સી ચોક, ધોરાજી.
બાકી જો આપને ફાયદો ન થયો તો આપણે સબસ્ક્રાઈબરને કહીએ જ નહીં કે તમે દવા લેજો એમ.
અને આ પ્રશ્ન તો લગભગ બધાયને હોય જ.
હા,
અત્યારે 80% લેડીઝને છે.
હા.
બરોબર.
જો અત્યારે વાગી ગયા છે 4:30 અને આપણે કામ છે માંડવીના કોથળા સીવવાનું, કારણ કે નાનજી બાપા વારે છે તુવેરમાં પાણી, એટલે કોથળા થોડાક રહી ગયા છે અને આજે આપણે સાંજે કોથળા હારી લેવાના છે, એટલે કીધું સીવી નાખી. અને નૈના અહીંયા ઉપાડે છે મગ, કારણ કે મગ આપણા હવે પાકી ગયા છે.
મગ તો ઉપાડવાના નહોતા, મગ હતા વાઢવાના, પણ વાઢું તો ઉપડી આવે, વાઢું તો ઉપડી આવે. પછી મેં કીધું હવે આનું શું કરું, પછી મેં કીધું ઉપાડી જ નાખું.
એનું કારણ છે કે મરચી પાયેલી છે ને એટલે જમીન ભીની છે, એટલે એની હિસાબે.
આમે આ પારા ઉપર હોય ને એટલે એ ઉપડી જ આવે, પણ ધૂળ નથી આવતી.
હા,
આમ આમ ખેરી નાખું છું, બીજો કોઈ ઓપ્શન જ નથી, આમ જ કરવું જો.
એટલે વાંધો નહીં આવે. અને નોર્મલ ક્યાંક ધૂળ આવે તો પછી મગ સારી નાખવા.
એ બા દોડવી નાખશે આમ ઈ કામ બાનું હમું કરવાનું, આપણે કાંઈ ટેન્શન ન હોય, એ બધું બા કરી દે.
હા હા
આપણે ખાલી તૈયાર કરીને સોરી બાએ પેકિંગ કરીને ભરી દીધી. પ્લાસ્ટિકના કેનમાં તમે નાના ઢાંકણા વાળામાં ભરજો ને એટલે આખું વરસ ન બગડે, એમાં કાંઈ ભેળવવું ન પડે, હવા ન જાય ને એટલે કોઈ પણ વસ્તુ બગડે નહીં, એટલે આપણે એમ જ ભરી દઈએ.
હા, કોઈ વસ્તુ ન.
ને આજ હવે મગ પાકી જ ગયા છે અને અત્યારે બપોર પછીનો ટાઈમ આપણી પાસે ફ્રી છે, એટલે બધું ભેગું છે.
હા
ત્યાં તો ઉપડી જાહે અત્યારે, કારણ કે એટલા મગ ઉપાડતા કઈ વાર ન લાગે, કલાકમાં તો ઉપડી જાય.
હા, હવે 2 4 6 ને 8 આયરું રહી છે, લાંબી ટૂંકી બધી છે ને.
ધોકાવાનો વારો કેદી આવે ઈ પાછું નક્કી નથી.
હા, અને આપણે સમય ખાલી થઈ ગયું, મરસા પાકી ગયા છે, આપણે વીણવાનો સમય થઈ ગયો મરસાનો હવે ફૂલ, તો આ જમીન ખાલી થઈ ગઈ મરસા હુકવવા માટે.
અને પછી હા એ વાયવા તો કઠોળ થઈ ગયું ને વરસદીનું, હમણાં પડ્યું હોત તો ખડ થાય રાખત એમ ન.
હા હા,
એટલે બે કામ થઈ ગયું, જમીન ઉપયોગ થઈ ગઈ, ખડ ન થાય અને ખાવાનું કઠોળ થઈ ગયું. ઓણ મગ તો 2 વર્ષ ત્યાં થતા જ નથી, નકર વરસાદમાં બગડી જ જાય છે.
અને
અને આમાં કાંઈ વાંધો નથી, એવા સરસ મગ છે. અને એ પાછા વાઢિયા મગ વાવો એટલે કાંઈ ઉપાધિ જ નહીં.
હા, કઈ ઘટે ને એવા છે.
જો એકદમ લીલેવણી સરસ, હળી ગયેલા નહીં કે નહીં કાંઈ. ખરેખર આવી રીતના મોડા જ વાવવા જોઈએ ઓમાં જ.
મગ તો અસલ જ છે અને ખડાઈ નથી થયું પાછું. જો વટ થઈ ગયો ને મગનો એટલે ખડ હાવ છે જ નહીં.
હા, અને હવે તો આમાં અમે ખડ થાય તો હાથી જ રાખવાનું છે, મરસા હુકવવા જગ્યા રાખવી છે.
હા
હવે આપણે મરસામાં ઓલી મરસી વીણીને માણસો નવરા થાય એટલે સીધા આપણે લેવાના છે. પણ જેટલું આપણે મગફળીમાં ઉતાવળે કામ હતું ને આમાં હવે એટલી ઉતાવળ નથી, એ નીરજ છે.
હા,
ઓમાં તો બહુ થાકી ગયા ભાગદોડ કરી. હજી સૈણા વવાઈ જાય ને એટલે નીરજ. હવે સૈણા વવાન દેવાનસિંહ પપ્પા ઉપર છે.
શેણ આપણે વાવવા જ છે. આ ટ્રેક્ટર બપોર પછી મારે હાંકવું જ તું, બેટરી આપણી બગડી ગઈ ને એની હિસાબે હાથે આપણું બંધ રહ્યું.
આ સૈણાનું વાવેતર થઈ ગયું. હારે ટ્રેક્ટરે ભેગું સમય હાંધો ટ્રેક્ટરે.
હા, એટલે બેટરી આપણે દઈવા તો કે ચાર્જિંગ કરવી જોઈએ કે.
કે બેટરીમાં કઈ વાંધો નથી, નવી છે એટલે.
હા.
પણ હા, ઉતરી ગઈ એટલે ટ્રેક્ટર પાછું પાવર ભરી નથી શકતું.
હા, ચાર્જિંગ કે નો થઈ ગયા.
તો મને તો એમ હતું મોડા મોડા જાવું ને તોય મગ ઉપડી જાય. દેવાંશી પપ્પા છે ને આઈરે ઉપડાવશે આજ તો.
હા,
ત્યાં તો એને નહીં જ નવીન કામ નીકળે જ.
મારે કોથળા સીવી નાખું ને કીધું નાનજી બાપા હવે પાણી વાળીને થાકાય છે ને હજી આવ્યા નથી, એટલે આવે ને મોય
હજી ન્યા છે કદાચ આપણે ને ગુંદાશ્રીને લાઈટ ફેર છે, આપણે ઈ વાડીની લાઈટ ગુંદાશ્રીની સીમમાં આવે એટલે હજી હશે લાઈટ, મારું મન એમ કહે છે.
કદાચ છે હું કાપી હોય, કોઈ ફોલ્ટ થયો હોય.
હા, નકર આવી ગયા હોય.
હમ.
તો અત્યારે ટાઈમ થઈ ગયો છે 5:45 ને દેવાંશીન પપ્પા તો વયા ગયા છે વાડીએ કે મારે કામ છે, તું મગ ઉપાડીને હૈલી આવજે. એટલે મગ તો આપણું એવું નક્કી હતું કે ઉપાડીને જ જવું છે. મોડું થઈ ગયું છે, હજી વાડીએ નહીં હોય ને ગામમાં આવશે તો ઘરે હાલીને જવું જોઈએ. એટલે હવે ફટાફટ હાલવું જોઈએ કારણ કે શિયાળાનો દિવસ એટલે અંધારું થઈ જાય. પણ મગ ઉપડી ગયા છે, તો મગ ઉપડી ગયા છે. હવે ઢગલો કરવો છે પણ એ કાલ ખોટું અંધારું થઈ જાય વાડીએ ને વાડીએ. એટલે હવે આપણે ફટાફટ હાલવા માંડવાનું છે. અને થોડીક ચોરી મોડી પાકે એવી હતી, બીજું બિયારણ હતું આપણે વાવ્યું એથી, એટલે એ હવે કાલ વીણશું, પછી આને ઉપાડી નાખશું. એટલે આ જગ્યા થઈ ગઈ, એટલે આ જગ્યા થઈ જાય ચોખ્ખી.